મુંબઈ ઈસ્ટ ખાતે રહેતા રાકેશ તુકારામ મરાઠે અંકલેશ્વર ખાતે ભાણીના લગ્ન પ્રસંગમાં હાજરી આપવા આવ્યા હતા. જીઆઈડીસીમાં પરમભૂમિ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલ લગ્નની હલ્દી વિધિ બાદ તેઓ જ્યાં ઉતારો આપ્યો હતો એ સિલ્વર લિફ્ટ હોટલમાં રાત્રિ રોકાણ કરી બીજા દિવસે 22મી નવેમ્બરના રોજ પોતાની સાથે પર્સ લાવેલા હતા, જેમાં એક સોનાનો હાર, એક સોનાનું મંગલસૂત્ર અને પેન્ડલ, એક સોનાનો નેકલેસ અને 7,000 રોકડા ને મોબાઈલ તેમજ original Aadhaar card, PAN card અને ડ્રાઇવિંગ લાયસન્સ પણ અંદર પર્સમાં હતું. પૂજા વિધિમાં રાકેશભાઈની પત્ની ઋતુજા પોતાની બાજુમાં પર્સ મૂકી બેઠા હતા. પૂજા વિધિ પૂર્ણ થતાં તેઓ પર્સ શોધતા નજરે ન પડતા ચોરી થઈ ગયા હોવાનું માલુમ પડ્યું હતું. સવારના અરસા દરમિયાન બનેલી ઘટનામાં શોધખોળ કરવા છતાં ન મળી આવતા અંતે જીઆઈડીસી પોલીસ મથકે સોનાના દાગીના જે ગિફ્ટમાં આપવાના હતા એ તેમજ મોબાઈલ અને રોકડ મળી કુલ 3.48 લાખ રૂપિયાની મત્તાની ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જીઆઈડીસી પોલીસે સ્થળ તપાસ કરી પાર્ટી પ્લોટમાં લાગેલા સીસીટીવી તપાસ કરતા લગ્નમાં મહેમાનો બની આવેલા સૂટબૂટમાં યુવાન ગઠિયો નજર ચૂકવી પર્સ ઊંચકી કોટમાં છુપાવીને રફુચક્કર થઈ ગયો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતાં પોલીસે તાત્કાલિક અસરથી ફૂટેજના આધારે ગઠિયાના ફોટો બનાવી તેની શોધખોળ તપાસ શરૂ કરી.